અંબાણી પરિવારની નવી દુલ્હન સામે ફરિયાદ નોંધાઈ છે. હાલમાં જ અનંત અંબાણી સાથે લગ્ન થયેલા રાધિકા મર્ચન્ટના એક પહેરવેશમાં ભગવાન શ્રીનાથજીનું ભરત ગૂંથેલું જોવા મળતા અમદાવાદના એક વ્યક્તિએ ધાર્મિક લાગણી દુભાયાની ફરિયાદ નોંધાવી છે. જો બાઇડન ટ્રમ્પ સાથે રાષ્ટ્રપતિની ચૂંટણી નહીં લડે, પત્ર લખીને કહ્યું અમેરિકાના હિતમાં લેવાયો નિર્ણય. કમલા હેરિસ બની શકે છે ડેમોક્રેટિક પાર્ટી રાષ્ટ્રપદના ઉમેદવાર. અમદાવાદના ઘાટલોડિયા તાલુકાના ખોડિયાર ગામમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આંગણવાડી કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું. છપ્પન વર્ષની ઉંમરે અભિનેતા અક્ષય કુમારના ઘરે ગુંજશે ત્રીજી કિલકારી, પત્ની ટ્વિંકલ ખન્નાની પોસ્ટે જગાવી ચર્ચા. આજે આર્થિક સર્વે રજૂ કરાશે. આવતીકાલે બજેટ રજૂ કરાશે. નિર્મલા સીતારમણ વિક્રમજનક સાતમી વખત કેન્દ્રીય બજેટ રજૂ કરશે. જોકે વિપક્ષ નેતાઓ નીટ પેપર લીક, મોંઘવારી, રોજગારી, કાવડ યાત્રા સહિત અનેક મુદ્દાઓનો ઘેરાવ કરશે. સંસદમાં બજેટ સત્ર બાર ઓગસ્ટ સુધી ચાલશે. તેમાં કુલ ઓગણીસ બેઠકો યોજાશે. સાયન્સ સિટી વિસ્તારમાં એક આઈટીમાં જોબ કરતી યુવતીએ ઓનલાઈન મંગાવેલ લંચમાં આવેલી છાશ પીતા તેની તબિયત બગડી હતી. યુવતીએ ઝોમેટો મારફતે હોટલ જોરશોરમાંથી ફૂડ પાર્સલ મંગાવ્યું હતું, જેમાંથી આવેલી છાશ પીતા તેને છાતીમાં બળતરા ઉપડતા બોટલની તપાસ કરતા તેમાં ફિનાઇલ હતું. હોટલનું નિવેદન છે કે ભૂલથી કોઈ કર્મચારીએ ફિનાઇલને છાશ સમજીને બોટલ ભરી દીધી હતી. ચોવીસમી જુલાઈથી રિક્ષાચાલકોનું રોજીરોટી બચાવો આંદોલન શરૂ. અમદાવાદ રિક્ષા ચાલક યુનિયન દ્વારા ચોવીસ જુલાઈથી અચોક્કસ મુદત સુધી એપ્લિકેશન મારફતે ટુ વ્હીલર જેવા કે ઓલા, ઉબેર, રેપિડોની હેરાનગતિ બંધ કરાવવા સહિતની માંગણીઓ સાથે રોજીરોટી બચાવો આંદોલન શરૂ કરવામાં આવશે. ચાંદીપુરા વાયરસનો સતત વધારો, પાંચ બાળકોના મોત નીપજ્યા છે, નવા તેર શંકાસ્પદ કેસ. રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો સતત વધારો, છેલ્લા ચોવીસ કલાકમાં તેર શંકાસ્પદ કેસ નોંધાયા છે, જ્યારે પાંચ બાળકોના મોત નીપજ્યા છે. અત્યાર સુધીમાં કુલ ચોર્યાસી કેસ નોંધાયા, જ્યારે બત્રીસ બાળકોના મોત નીપજ્યા છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.